હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. मैं हूं ભરત. अपनी यूट्यूब ચેનલ પર MATHS reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે MATHSનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે MATHSના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે MATHSની અંદર જોઈશું આપણે મિશ્રણ આધારિત દાખલા, બરોબર? એ અગાઉ આપણે બે પેટર્ન જોઈ ગયા છે. આજે જોઈશું આપણે પેટર્ન નંબર 3. તો ચાલો મિત્રો, આજે આપણે પેટર્ન નંબર 3નો ઉદાહરણ નંબર પહેલું જોઈશું. શું કહે છે, રકમ વાંચીએ. દૂધ અને પાણીનું મિશ્રણ બે અલગ અલગ પાત્રમાં પ્રમાણ ક્રમશઃ 6:3 અને 1:8 છે, બરોબર? તેમને ત્રીજા પાત્રમાં મિક્સ કરતા કેવું પ્રમાણ મળશે? જો મિત્રો, અગાઉ આપણે જોઈ ગયા છે એમાં બે જ પાત્ર હતા, અહીંયા ત્રણ પાત્ર છે, બરાબર? તો બે પાત્રમાંથી એ મિશ્રણ ત્રીજા પાત્રમાં આપણે ઉમેરવાનું છે, તો કેવું પ્રમાણ મળે એ આપણે શોધવાનું છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે દાખલો ગણીશું એટલે સૌથી વધુ ખ્યાલ આવી જશે અને આ દાખલા સૌથી સહેલામાં સહેલા દાખલા છે, બરોબર? બે સ્ટેપમાં જવાબ આવી જશે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ શું છે? દૂધ અને પાણી. તો એ જ રીતના આપણે અહીંયા લખવાનું છે, બરોબર મિત્રો? ચાલો અહીંયા દૂધ લખીશું, દૂધ અને અહીંયા પાણી, બરાબર? ચાલો હવે શું છે? 6:6 3. પાત્ર નંબર એ પાત્ર આપણે નામ આપી દઈશું પાત્ર એ, બરાબર? અને આ બી પાત્ર, જે આપણે ત્રીજા પાત્રમાં સી નામ આપીશું, બરોબર? ચાલો બીજા પાત્રમાં શું છે? તો 1:8 છે, બરોબર? તો ચાલો મિત્રો, હવે આનો આપણે સરવાળો કરીશું. કેટલો થાય છે? 6 ને 3 9 થાય છે, બરોબર? અહીંયા 1 પ્લસ 8 તો 9. તો જો મિત્રો, આ બંને સમાન છે. કેવા? સમાન છે. જો સમાન ના હોય તો આપણે સમાન કરવા પડે, બરોબર? તો જો મિત્રો, હવે આનો 6 ને 1 કેટલા થશે? 7. અને 8 ને 3 કેટલા થશે? 11, બરોબર? તો જો મિત્રો, આપણે પાત્ર સી પાત્રમાં કેટલું મિશ્રણ થશે? તો આ રહ્યો આપનો જવાબ. કેટલો થશે? 7:11, બરાબર? કેમ કે આ અવિભાજ્ય સંખ્યા હોવાથી એનો ભાગ પાડી શકાશે નહીં, બરોબર? એટલે એમ જ આવશે જવાબ. 7:11 એ આપનો જવાબ છે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈશું. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીશું. જો અહીં પાત્ર એ અને બીમાં પેટ્રોલ અને ડીઝલનું મિશ્રણ બે અલગ અલગ પાત્રમાં પ્રમાણ ક્રમશઃ 2:5 અને 4:3 છે, તો ત્રીજા પાત્રમાં મિશ્ર કરતા કેવું પ્રમાણ જોવા મળે, બરોબર? તો જો મિત્રો, આની અંદર આપણે સૌપ્રથમ શું છે? બે પાત્ર, પેટ્રોલ અને ડીઝલ, બરોબર? પેટ્રોલ છે અને ડીઝલ છે. તો સૌપ્રથમ એનું લખી દઈશું. અહીંયા એ પાત્ર, બી પાત્ર, પેટ્રોલ, ડીઝલ, તો એ જ રીતના લખવાનું છે, બરોબર મિત્રો? અહીંયા ડીઝલ ના લખાઈ જાય, જે અહીંયા છે એ જ રીતના આપણે અહીંયા લખીશું, બરાબર? ચાલો ક્રમશઃ એ પાત્ર એ પાત્ર અને બી પાત્ર. ચાલો, 2:5 અને 4:3 છે, બરોબર? તો ચાલો મિત્રો, આનો હવે સરવાળો કરી જોઈએ. 5 ને 2 કેટલા થશે? 7. 4 ને 3 કેટલા થશે? તો 5, 6, 7. તો અહીંયા પણ 7. જો મિત્રો, આ બંને કેવા છે? સમાન છે, બરાબર? સમાન હોય તો આપણે ડાયરેક્ટ અહીંયા સરવાળો કરીને જવાબ જ આવી જાય છે, બરાબર? 4 ને 2 કેટલા થશે? 6. અને 5 ને 3 કેટલા થશે? તો 6, 7, 8, બરાબર? અહીંયા 8 થશે. તો જો મિત્રો, આ સી પાત્રમાં આટલું મિશ્રણ થશે, બરાબર મિત્રો? કેટલું? 6:8. પરંતુ જે ઉડે તેને ઉડાડીશું. કયા ઘડિયામાં આવશે બંને? તો 3 દુ 6 અને 4 દુ 8, એટલે 2ના ઘડિયામાં, એટલે આપણે 3 દુ 6 અને 4 દુ 8, બરાબર? તો જો મિત્રો, આ આપનો ફાઇનલ જવાબ. તો આ સી પાત્રમાં આટલું મિશ્રણ હશે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીશું, બરાબર? બે સમાન પાત્રમાં દૂધ અને પાણીનું મિશ્રણ કેવું છે? 3:2 અને 7:3ના પ્રમાણમાં છે, બરાબર? હવે આ મિશ્રણને ત્રીજા પાત્રમાં ભરવામાં આવે તો ત્રીજા પાત્રમાં મિશ્રણનું પ્રમાણ કેવું હશે, બરોબર? તો જો મિત્રો, આપણે શું કરીએ છીએ હવે અહીંયા દૂધ અને પાણીનું મિશ્રણ, તો અહીંયા આપણે લખીશું દૂધ અને અહીંયા પાણી, બરોબર? ક્રમવાઇઝ જ લખીશું, બરોબર? અહીંયા દૂધ છે તો અહીંયા દૂધ, પાણી તો પાણી, તો જ આપણે આ રીતના લખી શકીએ, બરોબર? તો શું છે? 3:2, બરાબર? 3:2. આને લખીશું એ પાત્ર અને બી પાત્ર, બરોબર? પાત્ર બી, એમાં શું છે? તો 7:3 છે. તો ચાલો મિત્રો, આનો સરવાળો કરીએ. 3 ને 2 કેટલા થશે? અહીંયા 5, બરાબર? 7 ને 3 કેટલા થશે? અહીંયા 10. તો જો મિત્રો, અહીંયા સમાન આવવું જોઈએ, તો અહીંયા સમાન છે નહીં, તો આપણે શું કરીશું? સમાન કરવા જ પડશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા 10 છે તો અહીંયા થઈ જશે 5ના ઘડિયામાં 2 ઉમેરીશું, 5 દુ 10, બરોબર? તો હવે આપણને 10 થઈ ગયા, બરોબર? બંને, તો આ સમાન કહેવાશે. તો અહીંયા આપણે 2 વડે ગુણીએ તો આને પણ 2 વડે ગુણવા પડે, બરોબર? તો હવે શું કરીશું?
તો અહીંયા ફરી પાછા અહીંયા આગળ લખીશું દૂધ અને પાણીનું પ્રમાણ, બરોબર? જો અહીંયા 3 દુ કેટલા થશે? તો 6. અહીંયા 2 દુ કેટલા થશે? તો 4, બરાબર? અહીંયા 7ના 7 રહેશે, 7 જેમ 3, બરાબર? ચાલો હવે 6 ને 4 કેટલા થશે? તો 10. 7 ને 3 તો 10, બરોબર? હવે સમાન થઈ ગયા છે, બરોબર? તો હવે અહીંયા 7 ને 6 કેટલા થશે? 7 ને 6 તો 13, જેમ 4 ને 3 કેટલા થશે? તો 7, બરોબર? તો જો મિત્રો અહીંયા સી પાત્રની અંદર કેટલા હશે? તો 13 જેમ 7, આ આપણનો જવાબ, બરાબર? કેમ કે આ અવિભાજ્ય છે એટલે ઉડશે નહીં, બરોબર? તો એમ જ રહેશે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો મિત્રો આ દાખલો પૂછાયેલો છે, બરોબર? તો આપણે પૂછાયેલા દાખલાની રકમ લઈએ છીએ, બરોબર? જો બે મિશ્ર ધાતુ એ અને બીમાં સોનું અને કોપરનું પ્રમાણ 7:2 અને 7:11 છે. જો સમાન માત્રામાં બંને મિશ્ર ધાતુને પીગાળવામાં આવે તો એક નવી મિશ્ર ધાતુ સી બને, બરાબર? તો મિશ્ર ધાતુમાં સીમાં સોનું અને કોપરનું પ્રમાણ કેટલું હશે, બરોબર? તો એ આપણે શોધવાનું છે. તો આપણે સૌપ્રથમ શું કરીશું? મિશ્ર ધાતુ સોનું અને કોપર છે, બરોબર? સોનું અને કોપર. ચાલો આપણે એ પાત્ર એ લખીશું અને અહીંયા બી, બરાબર? ચાલો હવે શું છે? 7:2, 7:2 અને 7:11, બરાબર? ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે શું કરીએ છીએ? આ બંનેનો સરવાળો, બરોબર? કેટલો થશે? 7 8 9. જો મિત્રો અહીંયા 9 થાય છે, અહીંયા 11 ને 7 કેટલા થશે મિત્રો? 18, બરોબર? જો મિત્રો અહીંયા 9 થાય છે અને અહીંયા 18 થાય છે, તો આ બંને સમાન નથી, તો સમાન કરવા પડશે મિત્રો, બરોબર? જો અહીંયા 9ના ઘડિયામાં 18 આવે છે, તો ચાલો મિત્રો આને 2 વડે ગુણી નાખીએ એટલે 18 થઈ જશે, 9 દુ 18, બરોબર? તો આ એ પણ 18 થઈ ગયા. તો હવે સમાન થઈ ગયા. જો મિત્રો સમાન કરવા જરૂરી છે, બરોબર? જો અહીંયા 2 વડે ગુણીએ તો આને પણ આપણે 2 વડે ગુણવું પડે અને આને પણ 2 વડે ગુણવું પડે, બરોબર? તો ચાલો મિત્રો હવે આપણે બાજુમાં લખીએ સોનું અને કોપર.
આ તમારી સમજ માટે તમારે અહીંયા ને અહીંયા ફટાફટ લખી દેવાનું છે, બરાબર? ચાલો, અહીંયા 7 દુ કેટલા થશે? 14. અહીંયા 2 દુ 4, બરાબર? ચાલો, અહીંયા 7 જેમ 11, બરાબર? ચાલો, હવે શું કરીશું? આ એ છે, આ બી છે. ચાલો, 14 ને 4 કેટલા થશે મિત્રો? તો 18, બરાબર? અહીંયા કેટલા થશે? અહીંયા પણ 18. તો હવે આ સમાન થઈ ગયા, બરાબર? સમાન હોય તો પછી હવે આનો આપણે શું કરવાનું છે? સરવાળો. 14 ને 7 કેટલા થશે મિત્રો? 14 ને 7 તો 21, અને 11 ને 4 કેટલા થશે? તો 15, બરાબર? તો જો મિત્રો, અને હવે આપણે શું કરીશું? 21 જેમ 15, બરાબર? જો આ ત્રણના ઘડિયામાં ભગાય છે, બરોબર? 7 તરી 21, બરાબર? તો અહીંયા 7, 3 પંચા 15, એટલે અહીંયા 5, બરાબર? તો સીનું આવું મિશ્રણ બનશે. કેવું? 7 જેમ 5, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈશું. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીશું, બરોબર? તો જો મિત્રો, અહીં પેટ્રોલ અને ડીઝલનું મિશ્રણ બે અલગ અલગ પાત્રમાં પ્રમાણ ક્રમશઃ કેવું છે? 2:3 અને 1:3 છે, બરોબર? તેમને આપણે ત્રીજા પાત્રમાં મિશ્ર કરતા કયું પ્રમાણ જોવા મળશે, બરોબર? તો જો મિત્રો, આપણે શું કરીએ છીએ? સૌપ્રથમ પેટ્રોલ અને ડીઝલનું મિશ્રણ લખી દઈશું, બરોબર? સૌપ્રથમ લખીશું આપણે પેટ્રોલ અને ડીઝલ, બરોબર? ડીઝલ. તો જો મિત્રો, હવે શું કરીશું? અહીંયા એ પાત્ર લખીશું, પાત્ર એ, બરાબર? અને આ બી પાત્ર લખીશું, બી પાત્ર, બરોબર? તો જો મિત્રો, અહીંયા 2:3 છે અને અહીંયા બી પાત્રમાં શું છે? 1:3 છે, બરોબર? તો જો મિત્રો, આનો હવે આપણે સરવાળો કરીશું. 2 ને 3 કેટલા થશે? તો અહીંયા 5, બરાબર? જો અહીંયા 1 ને 3 કેટલા થશે? તો 4. તો જો મિત્રો, અહીંયા બંને સમાન નથી, તો શું કરવું પડશે? સમાન કરવા પડશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આ બંનેને જો ગુણીએ તો 4 પંચા 20 થશે અને 4 પંચા 20 થશે અને 5 ચોક 20 થશે. તો આપણે અહીંયા 4 વડે ગુણી દઈશું અને અહીંયા 5 વડે, બરોબર? તો જો મિત્રો, 4 પંચા કેટલા થશે? 20. અહીંયા 5 ચોક 20 થશે અને અહીં 4 પંચા 20 થશે, બરોબર? તો અહીંયા હવે આપણે આ સમાન થઈ જાય છે, બરોબર? સમાન થઈ જાય તો જો મિત્રો, અહીંયા ઉપર આપણે કેટલા? 4 વડે ગુણ્યા, તો અહીંયા પણ 4 વડે ગુણવું પડશે અને નીચે 5 વડે ગુણ્યા તો અહીંયા 5 વડે ગુણવા પડશે, બરોબર? તો ચાલો મિત્રો, આ બાજુ લખી દઈએ. જો પેટ્રોલ અને ડીઝલ, બરોબર? તો જો મિત્રો, અહીંયા ચાર દુ કેટલા થશે? 8, બરાબર? અને અહીંયા ચાર તરી કેટલા થશે? તો 12. ચાલો, અહીંયા પાંચ એકા પાંચ અને અહીંયા પાંચ તરી કેટલા થશે? 15, બરાબર? તો જો મિત્રો, હવે આપણે અહીંયા કેટલા થશે? 12 ને આઠ કેટલા થશે? તો કુલ ટોટલ અહીંયા 20 થશે. અહીંયા 15 ને પાંચ કેટલા થશે? તો અહીંયા 20 થશે. તો જો મિત્રો, હવે સમાન થઈ ગયા, બરોબર? સમાન થાય એટલે આપણે આનો સરવાળો કરી દેવાનો છે, બરોબર? ચાલો, આઠ ને પાંચ કેટલા થશે? આઠ ને પાંચ તો અહીંયા 13 થશે, બરોબર? અને 15 ને 12 કેટલા થશે? તો 15 ને 12, આઠ ને પાંચ કેટલા થયા? 13. તો 15 ને 12 કેટલા થશે? તો અહીંયા 27 થશે, બરોબર મિત્રો? તો જો મિત્રો, હવે સી પાત્રની અંદર આપને જોવા મળશે અહીંયા 13 જેમ 27, કેમ કે આ અવિભાજ્ય છે એટલે ભાગી શકાશે નહીં, બરોબર? તો આપને 13 જેમ 27 આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે મિશ્રણ આધારિત દાખલાની અંદર પેટર્ન નંબર 3 અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું મિત્રો પેટર્ન નંબર 4ની અંદર. અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.